વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાને રે. મહાત્મા ગાંધીજીનું આ ભજન અને એને સાર્થક કરી રહ્યું છે આપણું રૂની ગામ. આપ હોબળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. એક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ થઈ રહ્યો છે 15/9/2024ને રવિવારે, સમય છે સવારે 9:30થી 2:30 વાગ્યા સુધી. અને રૂની ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક સરસ એવો સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ થઈ રહ્યો છે અને એની વિશેષ એવી માહિતી આપણને ડૉક્ટર ભગવાન પટેલ આપી રહ્યા છે. આવો એમનું આપણે સ્વાગત કરીએ કે શું વિશેષ કાર્યક્રમ છે. ડૉક્ટર સાહેબ નમસ્તે.
જી નમસ્કાર, નમસ્કાર સર, સર્વે સ્નેહીઓને ખૂબ ખૂબ નમસ્કાર.
આજે આ જે કાર્યક્રમની વિશેષ વાત કરવી છે મારે તમને કે 15/9/2024 રવિવારે આજે તમે સર્વરોગ નિદાન સારવાર કેમ્પ રૂની ગામે રાખ્યો છે, ભાભર તાલુકો, એનું આ સ્વરૂપ શું છે?
જી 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 સર, હવે અમે 15/9 એટલે કે આવતા રવિવારે પરમ દિવસે એક અમે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ કરી રહ્યા છીએ. અને આપ સૌ શ્રોતાઓને જણાવતા મને આનંદ થશે કે સતત આઠમા વર્ષે અમે આપણા પૂજ્ય બાપુના સિદ્ધાંતોને કે ઓક્ટોબર નજીકના તારીખે એક કેમ્પનું આયોજન કરી અને લોકોના સર્વે જે એમના નિદાન અને સારવાર બંને થાય એવું એક અમે આયોજન કરીએ છીએ. આના માટે અત્યારે રૂની મુકામે કેમ્પ છે. તો સર એમાં અલગ અલગ નિષ્ણાત ડોક્ટરો છે, હાર્ટના છે, કેન્સરના છે, હૃદયને લગતી કોઈ પણ બીમારી હોય તો એનું નિદાન પણ કરાવી શકશે અને એની ટોટલ સારવાર એની થઈ શકશે. સ્ત્રી રોગ નિષ્ણાત છે તો અમને ગાયનિક ડોક્ટર છે તો સ્ત્રી રોગ નિષ્ણાત જ અમે બોલાયા છે કે લોકોમાં જે કોઈ હાડકાની તકલીફ વાળો હોય, ચામડીના રોગો હોય તો લગભગ તમામ પ્રકારના સાહેબ તમામ રોગોનો સમાવેશ કરી શકાય એ રીતે અમે ડોક્ટરોને બોલાવીએ છીએ. હજી ગુજરાતના નામાંકિત ડોક્ટરો છે, ગાંધીનગર, મહેસાણા, પાટણથી પોતાની ઉત્તમ સેવાઓ આપી રહ્યા છે. આ ડોક્ટરો સર રવિવારે પણ જે પોતાનો રવિવાર છે એ ખર્ચીને સેવા માટે આવી રહ્યા છે. તો જે આજુબાજુની વસ્તીને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે આ સેવાનો લાભ લે.
અને રૂની ગામે આવવાનું છે ને?
હા સાહેબ, રૂની, ભાભર તાલુકાનું રૂની ગામ છે
હા, અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર.
અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે રૂની ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં જે લાભાર્થી છે એ આવીને સવારે 9 થી કરીને બપોરે 2:30 વાગ્યા સુધી સેવાનો લાભ લઈ શકશે.
તો આ જે કાર્યક્રમને તમે આયોજન કર્યું છે એમાં કોનું કોનું સહયોગ મળી રહ્યો છે?
જી જી સર, જે આ કેમ્પનું આયોજન કર્યું છે એમાં એક જે ગાંધીનગરથી છે એક ટીમ છે અમારી, કોઈ રિટાયર્ડ એન્જિનિયર એમાં છે કે ડોક્ટરો છે કે કેટલાક અમેરિકામાં રહેતા લોકો પણ છે.
તો આ મેશપુરા યુવા શક્તિ સંગઠન બી આમાં જોડાયું છે?
ધારો કે જી જી આમાં મેસપુરા યુએસ શક્તિ સંગઠન છે, લોક પરબ ચલાદર છે, the Indian food test YouTube, Instagram, Facebook channel છે, અહીં હા જી, ગ્રામ શિલ્પી, બિલકુલ ગ્રામ શિલ્પી પ્રકલ્પ પણ સાથે છે.
પછી ગ્રામ શિલ્પી પ્રકલ્પ પણ છે. બરાબર.
શંકુજ હોસ્પિટલ મહેસાણાની છે, RD Chaudhary Rajeshwar medical આના ભોજનના દાતા છે. આ રીતે સાહેબ કેટલી સંસ્થાઓ અને વ્યક્તિઓ થઈ અને વધુમાં વધુ લોકો સુધી આપણે કઈ રીતે પહોંચી શકાય. અને આપણે કે તમને આનંદ થાય છે કે લગભગ એ દિવસે 1500 થી 2000 લોકો આનો લાભ લેવાના છે આ સેવાનો.
તો આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ નિઃશુલ્ક જ્યારે આયોજિત કરવામાં આવી રહ્યો છે રૂની ગામે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રે રવિવાર 15/9/2024 સવારે સમય છે 9:30થી 2:30 વાગ્યા સુધી.
જી જી
ભગવાન સાહેબ, ડોક્ટર સાહેબ, તો આહવાન કરો આ જનતાને, બધાએ આપણા નાગરિકોને આહવાન કરો કે આનો લાભ લે.
જી જી. એ સૌ ભાઈઓ બહેનો, તમામ શ્રોતાઓને મારી નમ્ર વિનંતી છે કે આપ પધારો, આપને તમામ સુવિધાઓ આ જગ્યાએથી મળી રહેશે અને આપનું નિદાન થશે. તો સર્વે ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આપ આવો, આ કેમ્પનો લાભ લ્યો અને આપને કોઈ જરૂરિયાતમંદ લાગતું હોય તો તેના સુધી માહિતી પહોંચાડી આ ઈશ્વરીય કામમાં લાભ લેવા વિનંતી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, ભગવાન સાહેબ, ખૂબ ધન્યવાદ, ખૂબ
આભાર, આભાર સર. અને એક આપણા માટે પણ આપ જે આવા લોકસેવા ઉપયોગી કાર્ય કરી રહ્યા છો એ બદલ બનાસ રેડિયો અને આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ સાહેબ.
ઓકે ઓકે, આભાર, આભાર સર. જી જી જી.
હું Piyush Naik, Shanku hospital Patan marketing executive. Runi ગામે આપણે સર્વ રોગ નિદાન કેમ્પ રાખેલો છે, જેમાં રૂનીના આજુબાજુના 22 ગામ આપણે કવર કર્યા છે. જે બધા જ ગામજનોના જે દર્દીઓ છે, આપણી સર્વ રોગ નિદાન કેમ્પમાં સ્થળ આપણે પ્રાઇમરી હેલ્થ સેન્ટર એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂનીમાં તારીખ 15/9/2024 ને રવિવારના સવારે 9થી 3 વાગે ત્યાં નિદાન માટે આવવાના છે. તો કોઈને પણ કાંઈ પણ જાતની તકલીફ હોય, જેમ કે કેન્સરની કોઈને તકલીફ હોય, કોઈને હૃદયની તકલીફ હોય, કોઈને મગજની તકલીફ હોય, કોઈને દાંતની તકલીફ હોય, એવા તમામ પ્રકારના રોગો આપણે અહીંયા સર્વ રોગ નિદાનમાં સંકેલાયા છે. તો કોઈ પણને કોઈ તકલીફ હોય તો રૂની ગામે અવશ્ય 15/9/2024 સવારે 9થી 3માં પધારવા નમ્ર વિનંતી.
PHC લો.
સૌને નમસ્કાર. સતત આઠમા વર્ષે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ ભાભર તાલુકાના રૂની ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રાખવામાં આવ્યો છે. તો આપ સૌને આવતીકાલે દર્દી દરિદ્ર નારાયણને આમંત્રિત કરીએ છીએ કે આપ આવો અને આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનો લાભ લો. સૌને જય જગત.